હાલો ગાઈસ, તમે જશો ગોરખમઢી ને તમે છે ને અમારી સાથે બના રહેજો ને લાઈક કરી દેજો ને શેર કરવાના તો ભૂલતા નહીં.
ચાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે વેરાવળ હાઈવે ઉપર. તો મિત્રો, હવે આપણે પ્રાચી પૂગી ગયા છે. અહીંયા તમે પ્રાચીન નજારો પણ જોઈ લેજો. હાલો ફ્રેન્ડ, અમે પહોંચી ગયા છીએ ગોરખમઢી. હવે ગોરખમઢી ગામનું નામ એ માટે પાડવામાં આવ્યું હતું કે ગોરખનાથની ગુફાને લગતું આ ગામ છે, એટલે તેનું નામ છે ગોરખમઢી. તો મિત્રો, આપણે હવે અહીંયા આશ્રમે પહોંચી ગયા છે. તો હવે આપણે આશ્રમની અંદર હવે જઈએ છીએ. હક્ષભાઈ થાકી ગયા છે એટલા માટે તો ગાડી ઉપર નામાઈ જતા નથી. જો તો ગાડી ઉપરથી હવે આગળ પાછા ઘડીક રહીને હવે પાછા નીચે ઉતરે છે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો મોટો બધી ડંકો પણ અહીંયા છે સામેની સાઈડમાં, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા તેમની માહિતી આપેલી છે. જુઓ, અહીં નાથ સંપ્રદાયનું મંદિર. મિત્રો, તો આપણે અહીંયા બાજુમાં જોઈએ ને તો અહીંયા અખંડ ધૂણો હોય છે. તો તમને અખંડ ધૂણાને તમને દર્શન કરાવી આપીશું તમને મિત્રો. મિત્રો, તો તમને ગોરખનાથનો ગાલીસો તમને અહીં બતાવું છું. અહીં સામેની સાઈડમાં તમે જોઈ શકો છો, આ ગોરખનાથનો ગાલીસો છે મિત્રો. એમના તમને દર્શન કરાવી આપું છું, દર્શન કરી લેજો મિત્રો. મિત્રો, તો અહીં ગાય અને કૂતરાની પણ સમાધિ છે, મેળનાથજી બાપુની પણ સમાધિ છે. અહીંયા તમને બતાવું છું. અહીંયા તમે ચાલો મિત્રો, તો થોડોક બાપુ જોડે આપણે વાર્તાલાપ કરી લઈએ, પછી આપણે જઈએ છીએ અંદર ગુફામાં આપણે.
સોમનાથથી 14 કિલોમીટર આવેલું એક ગોરખમઢી ગામ છે. ત્યાં જે ગુરુ ગોરક્ષનાથે તપસ્યા કરી છે. આજે ગુરુ ગોરક્ષનાથની દોપરી ગામનું નામ એ માટે દેવાયું છે, 12 વર્ષ ગુરુ ગોરક્ષનાથે તપસ્યા કરી છે. આજે એનો ધૂણો ચાલે છે. અંદર પ્રાચીન ગુફા આવેલી છે, બહુ જ પ્રાચીન ગુફા છે. અંદર ગોરક્ષનાથે એ ગુફાની અંદર તપસ્યા કરી છે. જે પેલી મૂર્તિ છે ભગવા કપડાં પહેરેલી ગોરક્ષનાથજીની છે. બાજુમાં ગણપતિ છે, અન્નપૂર્ણા દેવી છે, નાગાર્જુન છે. નાગાર્જુન એટલે ગોરક્ષનાથજીને આયુર્વેદિકની અંદર બહુ હોશિયાર હતા, એટલે ગોરક્ષનાથજીની સાથે છે. પછી મહંત શ્રી મેલનાથજી બાપુની જીવિત સમાધિ છે ગાય અને કૂતરાની. ને આજે આ જગ્યાનું મહાત્મ્ય કહેવામાં આવે છે કે આ જગ્યાની અંદર ગાયો છે તો એનું દૂધ નથી વેચાતું, આવ્યા ગયાને આપવામાં આવે છે. પછીથી આપણે બાયણે જાય તો ગોરખનાથના ગુરુ આવેલા છે મચ્છંદરનાથજી, કે જે ચેચ મચ્છંદર ગોરખ કહેવાય. અને આજે પણ આવનારી યાત્રિકો ગમે ત્યારે આવી શકે ને બહુ પ્રાચીન જગ્યા છે. એ પછી અહીં આવેલી એક પ્રાચીન પુરાની પાડા ઘંટી પણ છે અને કાળ ભૈરવનું મંદિર આવેલ છે. અને અત્યારે આ જગ્યાની અંદર અન્નક્ષેત્ર પણ ચાલુ છે. ચાલો હવે આપણે ધૂણાના દર્શન કરીએ અને નીચે જઈએ. એટલે નીચે આપણે ગુરુ ગોરક્ષનાથની ગુફાની અંદર, ગુફામાં ગોરક્ષનાથજીની મૂર્તિ છે અને ગુફાની અંદરથી સીધી સરસ્વતી નદી નીકળે છે કે જે શ્રાવણ મહિનામાં પાણી હોય તો યાત્રિકો દર્શન કરવામાં છે. અને સૌથી જૂનામાં જૂની ગુરુ ગોરક્ષનાથજીની મૂર્તિ પણ આવેલી. આની એક છે કે કાંગરુ દેશમાં જ્યારે મચ્છંદરનાથજી ફસાઈ ગયા હતા ત્યારે ગોરક્ષનાથજી ગયા હતા અને ઢોલકમાં વગાડ્યું હતું કે ભાઈ ચેચ મચ્છંદર ગોરખ આવ્યા. ગુરુ કરતા ચેલા વધ્યા એટલે મચ્છંદરનાથજી અહીંયા આવી અને કીધેલું છે કે ભાઈ હું બાયણે બેસું, તું અંદર બેસ. આજ આ જગ્યાની એ કહાની છે ને બહુ પ્રાચીન જગ્યા છે ને આ જગ્યાનો આ મહાત્મ છે અને સરસ્વતી નદીને કિનારે આવેલી છે ને ગુરુ ગોરખમઢી ગામ છે, ગામની અંદર જગ્યા આવેલી છે. મોટો ગઢ છે, પુરાણી જોવાલાયક પાડાઘંટી છે, પુરાનું જોવાલાયક રાજમહેલ.
ચાલો મિત્રો, તો આપણે જઈએ છીએ અંદર. તમને અંદરની ગુફા બતાવું છું. આ આદેશ લખેલ છે, ત્યાંથી આપણે અંદર આપણે ગુફામાં ઉતરવાનું છે. ચાલો મિત્રો, તો હવે તમે અહીંયા દર્શન કરી લેજો ગોરખનાથજી મહારાજના.
મિત્રો, તમને ગુફાનો નજારો તમને બતાવું છું. અહીં તમે જોઈ શકો છો ગુફાનો નજારો. ચાલો મિત્રો, તો તમને પાછળ સરસ્વતી નદી છે એનોય તમને નજારો બતાવી આપું છું. અહીંયા અહીંથી આપણે સરસ્વતી નદીની તરફ જવાનું છે નીચેની સાઈડમાં. તો મિત્રો, અહીંયા હનુમાનજીની મૂર્તિ પણ અહીંયા આપણે આવેલી છે. અહીંયા બાજુમાં જુઓ તો અહીંયા શંકર ભગવાન લિંગ પણ છે બાજુમાં. મિત્રો, તો અહીંયા મહેલ પણ હવે તમને જોવા મળી જશે. અને મહેલનો નજારો તમે અહીં જોઈ લો. મિત્રો, તો આ 200 વર્ષ જૂની પાડા ઘંટી છે, અહીંયા તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, તો તમને કાળ ભૈરવનાથજીના પણ તમને દર્શન કરાવી આપું છું. કરી દેજો મિત્રો કાળ ભૈરવનાથજીના દર્શન. તો મિત્રો, અહીંયા નાની નાની કેટલી સમાધિ છે તમે અહીં જોઈ શકો છો. ચાલો મિત્રો, તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં.